Narmada જિલ્લાના રાજપીપળા જકાતનાકા પાસે ખેતરના શેડે જંગલ ઝાડીમાં ફેંકી દીધેલ હાલતમાં પાકીટ તેમજ અલગ અલગ લોકોના Aadhaar card, driving licence, PAN card સહિત પાસપોર્ટ સાઇઝના ફોટાનો જથ્થો મળી આવ્યો હતો. ખેતર માલિકને જાણ થતાં જ પોલીસ અને મીડિયાને જાણ કરતા પોલીસે આ મામલે કાર્યવાહી હાથ ધરી હતી. તો શું હતી સમગ્ર ઘટના, જોઈએ અમારા રિપોર્ટમાં. રાજપીપળા જકાતનાકાથી થોડે આગળ કેનલ પાસે ખેતરના શેડે જરૂરી ડોક્યુમેન્ટ સહિત પાકીટ અને ફોટાનો જથ્થો મળી આવ્યો હતો. તો ખેતી કામ કરવા ગયેલા ખેતરના માલિકની આની પર નજર પડતા તાત્કાલિક મીડિયાને આ મામલે જાણ કરાઈ હતી. તો રાત્રિનો સમય અને એક બાજુ વરસાદ પણ પડી રહ્યો હતો, ત્યારે તપાસ કરતા જંગલ ઝાડીમાં અલગ અલગ વ્યક્તિના આધાર કાર્ડ તેમજ પાન કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ સહિત પાકીટનો જથ્થો જોતા જ પોલીસને પણ જાણ કરાઈ હતી. તો પોલીસે તુરંત જ ઘટના સ્થળે દોડી આવી હતી અને પાકીટ સહિત ડોક્યુમેન્ટ પોતાના કબજે લીધા હતા. જોકે ચોરોએ વિવિધ જગ્યાઓ પરથી ચોરી કર્યા બાદ ડોક્યુમેન્ટ સહિતનો સામાન તેઓના કામનો નહીં હોય અને ખેતરના શેડે અવાવરું જગ્યાએ જોઈ ફેંકી દીધો હશે તેવું પ્રાથમિક તબક્કે લાગી રહ્યું હતું. પરંતુ વરસતા વરસાદમાં ડોક્યુમેન્ટ સહિતનો સામાન પલળીને ખરાબ થઈ જાય તે પહેલા પોલીસે તમામ સામાનને કબજે લઈ આગળની તપાસ હાથ ધરી હતી. તો અત્રે ઉલ્લેખનીય છે કે રાજપીપળામાં આવેલ વિવિધ નાની મોટી સોસાયટીઓમાં છાસવારે ચોરીની ઘટના બનતી હોય છે, તો આ મામલે પોલીસ પણ સતર્ક છે. રાત્રિ પેટ્રોલિંગમાં વધારો પણ કરી દીધો છે, ત્યારે જરૂરી પોલીસ પોઈન્ટ પણ વધારી દેવામાં આવ્યા છે. પરંતુ આ મળી આવેલા જથ્થામાં અનેક પાકીટ સાથે અલગ અલગ લોકોના જરૂરી ડોક્યુમેન્ટ છે, જે જોતા લાગી રહ્યું છે કે ચોરોએ આ કોઈ એક જગ્યા પરથી ચોરી નથી કરી, અલગ અલગ જગ્યા પરથી ચોરી કર્યા બાદ બિનજરૂરી સામાન અહીં ફેંકી દીધેલ છે. પરંતુ હકીકત શું છે એ તો પોલીસ તપાસ બાદ જ સામે આવશે.
વડિયા જકાતનાકાથી આગળ જે કેનાલ આવી છે ત્યાં મારા ખેતર આવેલા છે. ત્યાં અવારનવાર હું આવતો હોવાથી મારા ખેતરમાં ગાય આવી ગઈ હતી, એટલે હું ભગાડવા ગયો અને ત્યાં ગાય ભગાડતા હું જંગલ ઝાડી છે અહીંયા ત્યાં પહોંચ્યો ગાયને ભગાડવા અને ત્યાં પાકીટ પડેલા હતા અને હું મારું ધ્યાન ત્યાં ગયું અને ત્યાં ડોક્યુમેન્ટ, અગત્યના ડોક્યુમેન્ટ હતા, જે પાન કાર્ડ છે, આધાર કાર્ડ છે, શ્રમ કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, એવા અગત્યના એ હતા. અને ત્યાં વરસાદ પણ ખૂબ ચડેલો હતો અને વરસાદ આવતા પહેલાં ડોક્યુમેન્ટ પલળી જાય અને પાણીમાં આવતા તણાઈ જાય એ પહેલાં હું પોલીસને જાણ કરી અને પોલીસે એ વરસાદ પહેલાં વરસાદ પડતા પહેલાં આવીને ડોક્યુમેન્ટ બધું કલેક્ટ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
નામ?
વસા હેમંતભાઈ દશરથભાઈ.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.